નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. jamnagar જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લામાં આવેલા વિવિધ પુલોની સઘન ચકાસણી હાથ ધરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ કામગીરી માટે મોબાઈલ બ્રિજ ઇન્વેસ્ટિગેશન યુનિટને કામે લગાડવામાં આવ્યું છે, જે પુલોની મજબૂતાઈ અને સ્થિતિનું બારીકાઈથી નિરીક્ષણ કરી રહ્યું છે. આ અંગે જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર વિજય ગોસ્વામીએ જણાવ્યું કે ચોમાસાની સંભવિત પરિસ્થિતિ અને સતત વધતા જતા વાહન વ્યવહારને ધ્યાનમાં રાખીને પુલોની સુરક્ષા સુનિશ્ચિત કરવી અનિવાર્ય બની છે. આથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા પુલોના બાંધકામની ગુણવત્તા, ખાસ કરીને જળ સપાટીની નીચેના ભાગોની મજબૂતાઈ અને સ્થિતિ જાણવા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ તપાસ અભિયાનમાં આધુનિક ઉપકરણો અને મશીનરીનો ઉપયોગ થઈ રહ્યો છે. પાણીની અંદર પુલના પાયા, સ્તંભો, અન્ય માળખાકીય તત્વોમાં કોઈ ક્ષતિ કે નબળાઈ છે કે કેમ તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ માટે વિવિધ ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે, જેમાં નિષ્ણાત ઇજનેરો અને ટેકનિશિયનોનો સમાવેશ થાય છે અને આ ટીમો ઝડપભેર આ કામગીરી પૂર્ણ કરવા માટે કાર્યરત છે. Bureau report, Sachin Joshi, Jamnagar.
Jamnagar જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના તમામ બ્રિજોનું પ્રાઇમરી ઇન્સ્પેક્શનની કામગીરી હાલ ચાલુ છે. જે પ્રાઇમરી ઇન્સ્પેક્શનની કામગીરીના તમામ 164 બ્રિજોની ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. જે ઇન્સ્પેક્શનના અનુસંધાને જોડિયાથી જાંબુડા પાટિયા રોડ હસ્તકના 5 મેજર બ્રિજ તેમજ jamnagar લાલપુર પોરબંદર રોડ હસ્તકના હરિપર બાયપાસનો એક બ્રિજ, એમ ટોટલ 6 બ્રિજને કલેક્ટરશ્રીના જાહેરનામાથી ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવેલ છે. ત્યારબાદ સેકન્ડ સ્ટેજ તરીકે ડિટેલ ઇન્સ્પેક્શન માટે હાલ તેની કામગીરી ચાલુ છે. જે અનુસંધાને તમામ બ્રિજમાં જે અલગ અલગ પરીક્ષણો કરવાના હોય, પરંતુ નીચે પાણી ભરાવાના લીધે કે કોઈ એક્સેસ ન કરી શકે તેના લીધે એમબીઆઈયુ એટલે કે મોબાઈલ બ્રિજ ઇન્સ્પેક્શન યુનિટ એમબીઆઈયુ દ્વારા હાલ ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે. જે અનુસંધાને બ્રિજની મરામત તેમજ નવા બ્રિજ બનાવવાની દરખાસ્ત મુજબની કામગીરી આગળ હાથ ધરવામાં આવશે. તેમજ વિશેષમાં જણાવવાનું કે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના તમામ બ્રિજોની ઇન્સ્પેક્શન કરવાની કામગીરી એ રૂટીન પ્રકારની છે. ચોમાસા પહેલા તેમજ ચોમાસા બાદ તમામ બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને ત્યારબાદ તે મુજબ મરામત અને નિભાવણીની કામગીરી કરવામાં આવે છે અને જો જૂના બ્રિજ હોય તો તેને તોડી પાડી અને નવા બ્રિજની પણ સરકારશ્રીમાં દરખાસ્ત કરી અને તે મુજબની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.